વાગરા તાલુકાના સારણ ગામે આવેલ હજરત પીર ગેબન શાહ સરકાર રહેમતુલ્લા અલહીના પાવન દરબારમાં પરંપરાગત સંદર શરીફની ઉજવણી અત્યંત ભક્તિભાવ અને ઉત્સાહભેર યોજવામાં આવી હતી આ ધાર્મિક પ્રસંગે આસપાસના ગામો સહિત દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા જેના કારણે સમગ્ર વિસ્તાર આસ્થાના રંગે રંગાઈ ગયો હતો સંદર શરીફની વિધિ દરમિયાન દરગાહ પર ફૂલોની સુગંધ ધૂપ અગરબત્તીની માહેક અને કલામોની ગુંજ સાથે આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો શ્રદ્ધાળુઓએ ચાદર ચઢાવી દુઆઓ માંગી અને સૌહાર્દ તથા ભાઈચારાની ભાવના વ્યક્ત કરી હતી આ પ્રસંગે નાથ શરીફના પઠન સાથે ભવ્ય પણ દરમિયાન કલામો અને નાથ શરીફની ગુંજથી સમગ્ર સરળ ગામ ગુંજી ઉઠ્યું હતું શ્રદ્ધાળુઓ જુલુસમાં જોડાઈ પીર સાહેબ પ્રત્યે પોતાની અતુત શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યા હતા જ્યારે માર્ગ ઉપર ફૂલ વર્ષા અને અગરબત્તીની સુગંધથી આધ્યાત્મિક વાતાવરણ વધુ મનોહર બન્યું હતું સાંજના સમયે સૌમાં તે આમ નિયાદનું સુંદર આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ નિયાજ ગ્રહણ કરી પીર સાહિતની બળકત મેળવી હતી સમગ્ર કાર્યક્રમ શાંતિ સુવ્યવસ્થા અને ધાર્મિક એકતાના સંદેશ સાથે સંપન્ન થયો હતો સારણ ગામે યોજાયેલી આ સુંદર શરીફની ઉજવણી એકવાર ફરીથી સમાજમાં સ્નેહ સમરસતા તથા ભાઈચારાની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ બની રહી હતી